જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે સતાધારના પાડા વિશે જાણીશું. કોઈક માણસના ભાગ્યમાં પણ હોતું નથી તેટલું માન સન્માન કે આદર કાઠિયાવાડની સંસ્કૃતિમાં કેટલાક પ્રસંગોમાં પશુઓને પણ ઇતિહાસને પાને ઘણીવાર જોવા મળ્યું છે. એ વાંચતા સાંભળતા તો ઘડીકવાર થંભી જવાનું મન થાય કે વાહ, પશુ છે પણ માનવીથી પણ એક ડગલું આગળ જીવી ગયા. પશુ જાતિના કેટલાક સંસ્કારો માનવને અનેક બોધપાઠ આપે છે, પણ બધાને એ સમજવું જ છે ક્યાં? આજે અહીં સતાધારના આપા ગીગાની જગ્યાના પાડાની વાત માંડવી છે કે જેના માટે એમ કહેવાય છે કે પાડે દેખાડ્યું પ્રગટ સતાધારનું સાચ, અનેક જુગ ઉલટી જતાં ઊની ના આવે આંચ. આજના યુગનો માણસ તો ઘડીક માથું ખંજવાળવા માંડે કે એવું તો વળી શું હતું કે એ સામાન્ય પાડાએ વળી કઈ શક્તિ બતાવીને ગુજરાતમાં જેણે નામ પોતાનું નામ રોશન કરીને પાડાપીર તરીકે જણાય પૂજાયા. સતાધારની જગ્યાને આપા રામ કરીને એક આહિર ભગતે જગ્યાને કેટલીક ભેંસો આપેલી, તેમાં ભોજ નામની એક ભેંસ હતી, જે ભોજ ભેંસ જે દેવતાઈ ભેંસ હતી, જેનું દૂધ મંદિરે ચરણામૃતમાં ધરાવવામાં પણ આવતું હતું. આ ભોજ ભેંસના તમામ પાડી પાડાઓને જીવની જેમ જ જાળવવામાં આવતા હતા અને કદી કોઈને દેવામાં ન આવતા, અને જો દેવામાં દેવાના તો પણ મફતમાં જ દેવાના હોય. જેને ઈશ્વરીય શ્રદ્ધા હોય એ મેળવવાનો પ્રયત્ન કરતા મોટે ભાગે તો કોઈને પાડો કે પાડી દેવામાં આવતા જ નહીં. એવામાં એક દિવસ બપોરે કુંડલા પાસેના નેસડી ગામેથી કેટલાક લોકો આવ્યા અને પૂજ્ય શામજીબાપુ પાસે માંગણી મૂકી કે અમારા ગામમાં એક સારા પાડાની જરૂર છે, જો સારો પાડો હોય તો તેની ઓલાદ સારી થાય ને તો અમને આ પાડો આપો. શામજીબાપુ કહે, ભાઈઓ, તમારી વાત સાચી, પણ અમારી પાસે હાલમાં કોઈ પાડો દેવાય તેમ નથી અને જે છે તે અમારા ખાડુમાં જોઈએ છે. પેલા કહે, આ રહ્યો ભોજનો મસ્ત પાડો ને તમે કેમ આમ મોળો ઉત્તર આપો છો? બાપુ કહે, અરે ભાઈઓ, એ તો અમારી દેવતાઈ ભેંસ ભોજનો પાડો છે અને તેની ઓલાદને અમે જગ્યા બહાર ક્યાંય કાઢતા જ નથી. જેને તમે ભલે પાડો કહો પણ એને તો અમે પાડો ગણતા જ નથી, એ તો અમારા પૂર્વજોની મર્યાદાને સાચનનો પુરાવો છે. પણ સામેવાળા એની લૂલી જીભે હજાર જાતના સામસામા સવાલ કરે અને ભોળા અને દરિયાવદિલના શામજીબાપુ તો મૂંઝાય કે આ લોકોએ ભારે કરી હો, પેલા તો વધુને વધુ બોલે છે. બાપુ, આ પાડો ન આપવો હોય તો કાંઈ વાંધો નહીં, પણ આમ બહાના ના બતાવો. આખરે શામજીબાપુ કે, લ્યો તો પાડો આપું, પણ મારી એક શરત રહેશે અને એ શરત નહીં પાળો તો આ દેવતાઈ વાળો તમારા લેખાજોખા કરશે.
નેસડીના આગેવાનો તો સહમત થઈ ગયા કે બાપુ, આપના વેણને બ્રહ્માના વેણ ગણીને જ અમે પાળશું. બોલો બાપુ, બીજી શું શરત છે? શામજીબાપુએ ખૂબ જ ધીમા સ્વરે અને નરમાશથી સાચા ભોળા એક સંતને છાજે એ રીતે કહ્યું કે જુઓ બાપલા, આ પાડાને પેટના દીકરા કરતાંય વધુ સાચવવો પડશે અને એમ કરતાં તમને ન પોસાય તે દી પાડો જગ્યામાં પુગાડી જાજો હો, પણ કદી એને કાંઈ બજારમાં ક્યાંય વેચતા નહીં. આ બધી વાત પૂરી થઈ નેસડેથી આવેલો માણસ પાડાને લઈને હાલી નીકળ્યા. નેસડીમાં હમીર કોળી નામનો ગોવાળ પાડાને જીવની જેમ જાળવવા માંડ્યો. પણ એમાં થોડા વર્ષોમાં હમીર કોળીને ઈશ્વરના ઘરનું તેડું આવતાં એ તો ધામ ભેગો થઈ ગયો. પછી એની ઘરવાળીએ આ કડાકૂટ ન ગમી કે રામ જાણે કશું જોયા જાણ્યા વિના જ કુંડલાના મતવા બચુભાઈને રૂપિયા પંદરસોમાં વેચી દીધો અને આ પાડાને મારા હમીરા વિના કોણ એ રીતે સાચવી જાણે, એના કરતાં પાડાને જોવો પણ નહીં અને હમીરની યાદ પણ ન આવે. પેલા બચુભાઈ મતવાને એમ થયું કે આવો મદમસ્ત પાડો છે તો તેને તો મુંબઈમાં જ સારા પૈસા પાકશે એમ માની પાડાને ભાર ખટારામાં ચડાવી મુંબઈ ભેગો કર્યો અને પૂરા રૂપિયા પાંચ હજારમાં એક કસાઈને વેચી દીધો. થોડા જ સમયમાં તો પાડાને કતલ કરવા કતલખાનામાં લઈ જવાયો અને બધા પશુઓને ગમાણમાં લીલું નાખીને એ તો બિચારા અબોલ જીવ માંડ્યા ખાવા, પણ એને બિચારાઓને ક્યાં ખબર હતી કે હમણાં જ આપણા ઉપર કાળની કરવત ત્રાટકીને આપણા કટકે કટકા કરી નાખશે. આખું કતલખાનું સ્વયં સંચાલિત હતું. કસાઈએ જેવો હુકમ કર્યો કે માણસે કરવતના મશીનનું બટન ખટાક કરતું દબાવ્યું ત્યાં તો જાણે કે ધરતી ધ્રૂજવા માંડી ને પાડાની આંખો લાલચોળ થઈ ગઈ ને જ્યાં કરવત પાડાની ડોકને અડવામાં આવી હોય ત્યાં તો કડાકો બોલ્યો ને કરવતના ટુકડા થઈ ગયા. કસાઈ વિચારમાં પડી ગયો કે આવું કદી બને નહીં, બને જ નહીં. મેં આ કતલખાનામાં તો હજારો પશુઓને આ કરવતથી જ મોડ્યા છે, પણ વિચારે છે કે કદાચ હવે આ કરવત જર્જરિત કે નબળી થઈ ગઈ હશે તો જ તૂટી હોય. તરત જ નવી નકોર ચકચકતી કરવત ચડાવી જોયું કે આ કરવત બરાબર ઉપર નીચે ઉતરે ને પાછી વળે છે કે નહીં, તો કરવત તો બરાબર નીચે ઉતરી ને પાછી ઉપર ચડી. કસાઈને થયું, હા, હવે બરાબર છે. જેવું બટન દબાવ્યું ત્યાં તો ખટાક દઈને અવાજ આવ્યો કે કરવત પાછી તૂટી ગઈ અને એના કટકાઓ એવી રીતે ઉડ્યા કે કસાઈના જ પગ કપાઈ ગયા. થોડી જ વારમાં કસાઈના પરિવારજનો આવી ગયા અને એને દવાખાને દાખલ કરી દીધો, પણ સહુ વિચારમાં પડી ગયા કે આવું કદી બને જ નહીં.
કસાઈ તો બેસુધ અવસ્થામાં જ ખાટલામાં પડ્યો છે અને દવાખાનામાં જ એ ખાટલા પાસે નીચે કસાઈની વહુ અને દીકરો સૂતા છે. એવામાં અડધી રાત્રે કસાઈના દીકરાને સપનું આવ્યું અને એને કોઈ દેવતાઈ પુરુષના દર્શન થયા અને એણે કહ્યું, આ પાડો મારી જગ્યાનો છે, કોઈ એનો વાળ પણ વાંકો કરી ન શકે હો તો સમજી જાજો, બાકી જડમૂળમાંથી ઉખેડી નાખીશ ને જલ્દી પાડો જ્યાંથી લાવ્યા હોય ત્યાં મૂકી આવો. કસાઈનો દીકરો ઝબકીને જાગી ગયો અને તેને પણ શ્રદ્ધા બેસી ગઈ કે કંઈક તો ખોટું થયું જ છે, બાકી આવું બને જ નહીં. આ બધું સાંભળતા ને જોતા કસાઈને પણ શ્રદ્ધા બેસી ગઈ કે જરૂર આમાં કંઈક છે. તેણે બે હાથ જોડી પ્રાર્થના કરી કે આ પાડાને તેની જગ્યાએ અમારા ખર્ચે પહોંચતો કરીશું અને વધારાનો એક પાડો માફી તરીકે ત્યાં બાંધી આવશું, પણ મારા ખાવિદને બચાવી લો. પછી કસાઈએ પાડો પાછો મુંબઈથી કુંડલા બચુના મતવાને મોકલી આપ્યો અને તેણે કુંડલાથી ચલાલા, ધારી અને વિસાવદર થઈને સત્તાધાર મોકલ્યો. પણ આ સમાચાર અખબારોમાં ફેલાઈ જતાં ગામે ગામે લોકોએ પાડાને ફૂલહાર કર્યા ને પાડાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું અને એ સત્તાધારના પાડાપીર તરીકે પછી ઓળખવામાં લાગ્યા. અને જ્યારે પાડાએ જીવ છોડ્યો ત્યારે તેને સત્તાધારમાં જ સમાધિ આપવામાં આવી છે. જૂનાગઢના કવિકાને આ પાડા ઉપર એક પુસ્તક પણ અને બે પાંચ સરસ ગીતો આ પ્રસંગે વર્ણવ લખ્યા છે. સત્તાધારમાં પાડાપીર તરીકે પછી ઓળખવામાં આવ્યા અને જ્યારે પાડાએ જીવ છોડ્યો ત્યારે તેને સત્તાધારમાં જ સમાધિ આપવામાં આવી અને હાલમાં પણ સત્તાધારમાં પાડાપીરનું ખૂબ જ પ્રખ્યાત એવું મંદિર છે આપા ગીગાનું. તો દોસ્તો, તમને આ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.